અતુલ ફાઉન્ડેશન દ્વારા મિશન સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ હેઠળ એક દિવસમાં 1,20,000થી વધુ વૃક્ષો વાવ્યા. અતુલ ફાઉન્ડેશન દ્વારા 3 જુલાઈ 2024ના રોજ એક દિવસમાં 1 લાખ વૃક્ષો વાવવાનું મિશન સંજીવની મેગા પ્લાન્ટેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. ટીમ અતુલ ઉપરાંત કંપનીએ તેના વિતરકો, ગ્રાહકો પાસેથી ઉત્સાહપૂર્વક યોગદાન મેળવ્યું છે. સપ્લાયર્સ અને અન્ય વિવિધ હિસ્સેદારો જૂથો સાથે મળીને ટીમે વૃક્ષારોપણના 11 કલાકની અંદર 1,20,000થી વધુ વૃક્ષોનું વાવેતર કર્યું છે. અતુલ ખાતે વૃક્ષારોપણ અભિયાનનું આયોજન સુનિલ લાલભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં અનસુયા ઝા, કલેક્ટર ભરત પટેલ, મામલતદાર પીએસઆઈ એએસ ગોહિલ, મનુભાઈ પટેલ, મીનાબેન ઠાકોર, કિરણસિંહ રાણા, આશાબેન, રિજિયોનલ એજી પટેલ, MC Gohil, VR Trivedi, ડીવી ટંડેલ, કે આર મહેતા, ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, શિલ્પેશ દેસાઈ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. વિક્રેતાઓ, વિતરકો, ગ્રાહકો અને ટીમ અતુલના સભ્યો સહિત 25,000થી વધુ સ્વયંસેવકોએ આ પહેલમાં ભાગ લીધો હતો. ભારતમાં અને ભારત બહારના આઠ દેશોમાં વૃક્ષારોપણ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. ફાઉન્ડેશને અતુલ ગામ અને તેની આસપાસના વિસ્તારોમાં લગભગ 50 પ્રજાતિના દેશી વૃક્ષોનું વાવેતર કર્યું હતું.
લિમિટેડ. અમે અતુલમાં અત્યારે 1 લાખ ઝાડ એક દિવસમાં વાવવાનું લક્ષ્ય રાખેલું હતું, જે આજે 3 જુલાઈએ આજે પૂરું કરવાનું છે. અત્યારે અમારું કન્ટિન્યુઅસ પ્લાન્ટેશન ચાલુ છે. અત્યાર સુધીમાં, અત્યારે લગભગ 3 વાગ્યા છે, અત્યાર સુધીમાં 65,000નું પ્લાન્ટેશન પૂરું થયું છે અને 5:30, 6, 7 વાગ્યા સુધીમાં અમે 1 લાખ ઝાડ પ્લાન્ટેશન કરી દઈશું. અને આ જે આખી ડ્રાઈવ છે એનું નામ અમે રાખ્યું છે, પાછળ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે, સંજીવની. સંજીવની નામ એટલા માટે રાખ્યું છે કે લગભગ 1 લાખ ઝાડ જ્યારે 50 વર્ષ સુધી આ જીવતા રહે અને એ 50 વર્ષે લગભગ લગભગ 11 કરોડ કિલો કાર્બન ડાયોક્સાઇડ હવામાંથી ચૂસી અને હવાને શુદ્ધ કરશે. એટલા માટે થઈને એ આખી પૃથ્વીને સંજીવની આપશે. એના કારણે થઈને એટલે અમે એનું નામ આખું સંજીવની રાખ્યું છે. અમારું એક જ લક્ષ્ય, લાખ વૃક્ષ એક દિવસમાં અમે પૂરું કરવા માંગીએ છીએ. આ આખી જે મુહિમ છે એની અંદર અમે અમારા બધા જ એમ્પ્લોય, એના ફેમિલીઓ અને બધા જ વર્કર્સ, અમારી સાથે જોડાયેલા બધા જ ડિસ્ટ્રીબ્યુટર્સ, આખા ઇન્ડિયામાં રહેલા ડિસ્ટ્રીબ્યુટર્સ, આખા વિશ્વની અંદર રહેલા અમારા ડિસ્ટ્રીબ્યુટર્સ અને અમારા એમ્પ્લોઈઝ, એ બધા આજના દિવસે બધા પ્લાન્ટેશન કરશે. એ બધું કમ્પ્લીટ થઈને 1 લાખ કરતાં વધારે અમે ઝાડ એક દિવસની અંદર વાવીશું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.